surat જિલ્લાના બારડોલીના માણેકપુર ગામની સીમમાં પેટ્રોલ પંપ પર પિસ્તોલ સાથે ધસી જઈ રાત્રિના સમયે લૂંટને અંજામ આપનાર આરોપીઓને સુરત crime બ્રાન્ચની ટીમે બારડોલી પોલીસ સાથે મળી ગણતરીના કલાકોમાં ઝડપી પાડી છે. સુરત જિલ્લાના બારડોલી પોલીસ મથક વિસ્તારમાં આવેલ માણેકપુર ગામની સીમના નેશનલ હાઈવે નંબર ત્રેપનની બાજુમાં શ્રી તાપી મૈયા પેટ્રોલ પંપ પર રાત્રિના સમયે પિસ્તોલની અણીએ લૂંટ ચલાવાઈ હતી, જે મામલે ફરિયાદ નોંધાયા બાદ સમગ્ર રાજ્યની પોલીસને માહિતી અપાઈ હતી. તો સુરત શહેર crime બ્રાન્ચની ટીમ પણ રાત્રિના સમયે હથિયારો સાથે લૂંટની ઘટના જિલ્લામાં બની હોય, જેને લઈને આરોપીઓને ઝડપી પાડવા મેદાને આવી ગઈ હતી અને સુરત crime બ્રાન્ચની ટીમે અલગ અલગ છ ટીમો બનાવી હતી અને તપાસ કરી હતી. crime બ્રાન્ચની ટીમને મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશની ગેંગની સભ્ય આ લૂંટમાં સંડોવાયા હોવાની માહિતી મળી હતી, જેથી crime બ્રાન્ચે બારડોલી પોલીસ સાથે તે દિશામાં તપાસ હાથ ધરી મુંબઈ અને નાગપુરના વર્ધામાં ઓપરેશન હાથ ધરી લૂંટારુઓ, જેમાં મૂળ યુપીનો અને હાલ પલસાણા ખાતે રહેતા શહેબાઝ ઉર્ફે શહેવાઝ ઉર્ફે લંબુ મોઇન કુરેશી, યુપીનો સફીક રઈસ કુરેશી અને મૂળ યુપીનો તથા હાલ મુંબઈમાં રહેતા શાહરૂખ લિયાકત અલી કુરેશીને ઝડપી પાડ્યા હતા. તો આરોપીઓમાંથી શાહરૂખ કુરેશી દ્વારા અન્ય આરોપીઓને યુપીથી બોલાવી પ્રથમ બાઇક ચોરી કર્યા બાદ આંગડિયા પેઢીઓમાં લૂંટ કરવાની યોજના બનાવાઈ હતી અને ભાગળ હરિપુરા રોડ પર આવેલ આંગડિયા પેઢીઓની રેકી કરી હતી અને તે બાદ પેટ્રોલ પંપ લૂંટવાની યોજના બનાવી હતી. હાલ તો આરોપીઓનો કબજો બારડોલી પોલીસને સોંપાયો છે.
નેશનલ હાઈવે ફોર્ટી થ્રીમાં બારડોલી પોલીસ સ્ટેશનની હદમાં એક પેટ્રોલ પંપ ઉપર સવારે ત્રણ વાગે ત્રણ અંજાન્યા ઇસમો આવેલા, વેપન સાથે આવેલા અને ત્યાં લૂંટનો અંજામ પણ આપવામાં આવેલો. લૂંટમાં પચાસ નાઇન્ટી ફાઇવ હંડ્રેડ રૂપીસ લૂંટીને ગયો અને પંદરસો રૂપિયા આપની ગાડીમાં, જો એની પાસે બ્લેક કલરની બાઇક હતી, એમાં પેટ્રોલ ભરાવીને જતા રહ્યા. આ બાઇક પણ બાદમાં ખબર પડી કે આ કડોદરાથી ચોરી કરીને લાવ્યા હતા. આ અંજામ પછી સુરત ગ્રામ્યનો એસપી સાહેબ શ્રી હિતેશ જોયસર સાહેબ, અમારે સીપી સાહેબનો સંપર્ક કરેલો અને એક combined team L C B Surat rural, crime બ્રાન્ચમાં એસીપી રોજિયા સાહેબ, ડીસીપી રૂપલ સોલંકી મેડમ અને પીઆઈ વાગડિયા, પીઆઈ રાઠોડની ટીમ બનાવવામાં આવેલી. તમામ ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી એક આરોપી મુંબઈ ખાતેથી પકડવામાં સફળતા મળી છે અને બે આરોપી વર્ધા ખાતે પણ થી પણ પોલીસનો પકડીને સફળતા મળી છે. આ લોકો આ લૂંટનો અંજામ કરતા પહેલાં અહીંયા ભાગલમાં આંગળીયાની રેકી પણ કરવામાં આવેલ હતી, પરંતુ આ લોકોનો અહીંયા એટલા સેફ નથી લાગ્યો અને ત્યાં ગ્રામ્ય વિસ્તારમાં જઈને આ લોકોએ લૂંટ કરી છે.
વધુમાં બારડોલીમાં પેટ્રોલ પંપમાં લૂંટ કરનાર લૂંટારુઓ કડોદરા જીઆઈડીસીમાંથી વાહન ચોરી કરી હોય, જેથી પોલીસે તેઓની તે દિશામાં પર તપાસ હાથ ધરી છે. સસેટા સાથે અઝહર કુરેશી.